ધાનેરા તાલુકાનું થાવર ગામના યુવા પશુપાલકનું અકસ્માતમાં મોત થયું છે. ધાનેરા તાલુકાના થાવર ગામ ખાતે રહેતા હિતેશ શંકરભાઈ ચૌધરી એક પશુપાલક હતા. નાનો ભાઈ, નાની બહેન અને માતા સાથે હિતેશભાઈ પશુપાલન અને ખેતીનો વ્યવસાય કરી જીવન નિર્વાહ કરી રહ્યા હતા. જો કે ગત રોજ થાવર ગામ નજીક બનેલ દુર્ઘટનામાં હિતેશભાઈનું મોત થયું છે. ટ્રેક્ટર પર સવાર થઈ ત્રણ યુવાનો ઘર તરફ જઈ રહ્યા હતા અને એક જ ક્ષણે કાળ બનીને આવેલા આઈસર ટ્રકે ટ્રેક્ટરને ટક્કર મારતા ત્રણેય યુવાનો ઘવાયા હતા, જેમાં હિતેશને ગંભીર ઇજાઓ થઈ હતી. આસપાસના ખેડૂતો અને પરિવારના સભ્યોને જાણ થતાં ત્રણેય યુવકોને સારવાર માટે ધાનેરા ખાતે લઈ જવાયા હતા, જેમાં હિતેશને તબીબે મૃત જાહેર કર્યો હતો. ટક્કર મારી ફરાર થયેલ આઈસર ટ્રક અને ટ્રક ચાલક નેનાવા ચેકપોસ્ટ પરથી ઝડપાઈ ગયો હતો. પશુપાલન નિર્ભર રહેતા પરિવારના મુખ્ય મોભીનું અકસ્માતમાં મોત થતાં પરિવાર અને ગામમાં શોક છવાયો છે.